નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતમાં લેટેસ્ટ આગાહી પ્રમાણે તારીખ 13, 14, 15 અને 16 એપ્રિલે ગુજરાતની અંદર ગાજવીજ સાથે 4 દિવસ વરસાદને લઈને આગાહી કરેલી છે. ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે મેપ પણ જાહેર કરી અને ખાસ કરીને જુદા જુદા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી આપેલી છે. હળવોથી લઈને મધ્યમ વરસાદ. તો અહીંયા ભારતીય હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો. ઉત્તર ભારતની અંદર રેડ એલર્ટ, જેની અસર ગુજરાતમાં રહેશે. અને આપણે મિત્રો આજના વિડીયોમાં જોશું કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, તેમાં લાઈવ પણ જોવાના છીએ. તો ખાસ કરીને કયા કયા જિલ્લામાં કેવો વરસાદ કયા કયા વિસ્તારમાં પડશે અને ખાસ કરીને વરસાદની તીવ્રતા કેટલી હશે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મેપ જોઈ લઈએ, પછી લાઈવ વિડીયો જોઈશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે 13 તારીખે અને 14 તારીખે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો, જેની અંદર મિત્રો રાજસ્થાન, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડની અંદર તમે જોઈ શકો છો, તેમજ દિલ્હીની અંદર, ઉત્તર પ્રદેશની અંદર તમે જોઈ શકો છો રેડ એલર્ટ છે, ભારે વરસાદનો એલર્ટ છે 13 અને 14 તારીખે. અને તેની અસરને હેઠળ જ મિત્રો ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર, આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની એટલે અસર થશે, વાતાવરણમાં પલટો આવશે. તો 13 અને 14 તારીખે ભારતીય હવામાન વિભાગના મેપ પ્રમાણે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે રાજસ્થાનની અંદર, ઉત્તર ભારતની અંદર, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતમાં તેની અસર રહેશે. તો આ બાજુ ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો મિત્રો. 4 દિવસ આગાહી છે, જો કે ખૂબ જ અગાઉ આગાહી આપેલી છે એટલે તેની અંદર ચેન્જીસ થઈ શકે છે. પરંતુ મિત્રો આજની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોઈએ તો 13 તારીખે ગુજરાતની અંદર ક્યાં વરસાદ પડશે, તો ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડશે, જેમાં કચ્છ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં 13 તારીખે વરસાદને લઈને આગાહી છે. તો 14 તારીખે પણ હવામાન વિભાગે આગાહી કરી છે. 14 તારીખે કચ્છ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો 15 તારીખે તમે જોઈ શકો, 15 તારીખે કચ્છ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર મિત્રો આગાહી કરવામાં આવેલી છે. તો 16 તારીખે તમે જોઈ શકો છો, 16 તારીખે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી છે. હજી મિત્રો ઉનાળાની શરૂઆત થઈ રહી છે, ચોમાસાની ઘણી વાર છે, પણ આ બાજુ વરસાદે પોતાની ખાસ કરીને કામગીરી શરૂ કરી દીધી છે અને ધીમે ધીમે જુદા જુદા વિસ્તારની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે મિત્રો વરસાદની તીવ્રતા જોવા મળી રહી છે. હવે મિત્રો લાઈવ જોઈએ તો અહીં તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો, એક મજબૂત Western disturbunce આવ્યું છે અને આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને છે અરબી સમુદ્રનો ભેજ મળતા આ બાજુ ખાસ કરીને બંગાળની ખાડીમાં પણ હળવું દબાણ થયું છે અને તેનો પણ ભેજ આવતા સમગ્ર ભારતની અંદર મિત્રો વાતાવરણ અસ્થિર બન્યું છે. હાલ મિત્રો મધ્ય ભારતમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ આગામી 13 તારીખથી મિત્રો ખાસ કરીને ઉત્તર ભારતમાં અને પશ્ચિમ ભારતની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે, તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને આ જે ભેજ છે સાથે જ અરબી સમુદ્રનો પવન છે જેને લઈને વરસાદની આગાહી કરેલી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 13 તારીખે, 14 તારીખે પણ તમે જોઈ શકો છો. સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદ પડી શકે છે. 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે પણ વરસાદને લઈને મિત્રો આગાહી છે, એટલે કે હળવો વરસાદ પડી શકે છે, ભારે વરસાદની કોઈ શક્યતા નથી. અને ખાસ કરીને તેજ પવન હશે તો મિત્રો ઉડી પણ એટલે કે વધારે વરસાદની શક્યતા પણ ન કહી શકાય. આમ તો જોવા જઈએ તો 16 તારીખ સુધી વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો વાતાવરણ છે એકદમ છે ખાસ કરીને જોવા જઈએ તો ભેજવાળું રહેશે, ધુમ્મસમય રહેશે, ઝાંખું રહેશે, પરંતુ વરસાદને લઈને શક્યતા નથી. ખાસ કરીને આ 13 તારીખથી લઈ અને જોવા જઈએ તો 15, 16 તારીખ સુધી વરસાદની આગાહી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, 13 તારીખના મેપની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે અહીંયા તમે કચ્છનો ભાગ જોઈ શકો છો, આ સિવાય સૌરાષ્ટ્રનો ભાગ જોઈ શકો છો. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ છે પડી શકે છે. રાજકોટની અંદર પણ વરસાદને લઈને શક્યતા છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ અહીંયા મેપ જોઈ શકો છો. ઉત્તર ગુજરાતની અંદર પણ 14 તારીખે મેપ, આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર આમ તો એલર્ટ છે. આ સિવાય મિત્રો 14 તારીખના મેપની અંદર જોઈ શકો છો, 14 તારીખે સૌરાષ્ટ્રની અંદર, આ સિવાય સુરેન્દ્રનગર છે, મોરબીની આસપાસના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર 14 તારીખે સૌથી વધારે વરસાદની તીવ્રતા અસર રહેશે. આ સિવાય 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે વહેલી સવારે વરસાદને લઈને આગાહી છે. આ સિવાય બપોર પછીનો મેપ પણ જોઈ શકો છો. બપોર પછી પણ ખાસ કરીને અહીંયા જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર હાલ મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાત, અમદાવાદની આસપાસની, આ સિવાય દાહોદ, ગોધરા, છોટાઉદેપુરની આસપાસ, દક્ષિણ ગુજરાતના પણ કેટલાક ભાગોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. તો આમ જોવા જઈએ તો વિન્ડી એપ્લિકેશનની અંદર જોવા જઈએ તો 15 તારીખ સુધી વરસાદની તીવ્રતા બતાવી રહી છે, જેમાં 13 અને 14 તારીખે વરસાદની તીવ્રતા વધારે રહેશે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. 13, 14 અને 15 આ 3 દિવસ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.